Good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગઈ ને સાંજ તો નિવેદ રસોઈ થઈ ગઈ છે ને જો હવે જુવારવાની તૈયારી ચાલુ. તો જો આપણે નીકળી ગયા છીએ હવે ગામડેથી ઘરે જવા માટે, રાજકોટ જવા માટે. ને અહીંયા જો પાણી, તો જો આપણે આજી ડેમ પહોંચી ગયા છીએ ને આજે આખો આજી ડેમ ભરેલો છે હો. જો આપણે પહોંચી ગયા હતા ઘરે સાડા ત્રણ ના, પણ કામમાં હતા એટલે કે હે હું શું દેખાવા મણી. જો અમારે કીર્તન વાલા યુગ નો બર્થડે છે ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગઈ ને આજે આપણે નોંધ છે, તો નોમના નિવેદ કરવા માટે આપણે જો રાતે આવી ગયા છીએ ગામડે. રાતે દોઢ વાગે, સવા એકે અમે પહોંચ્યા ગામડે, કેમ કે આરાધ્યાબેનની ગરબી પૂરી થઈ અને પછી અમે નીકળ્યા હતા, એટલે રસ્તાય બહુ ખરાબ છે એટલે દોઢ કલાક થઈ. અને હવે સવારમાં જો બધાય અહીંયા જો નિવેદ રસોઈ નિવેદની બનવા મણી છે. અહીંયા આજે અમે છે ને માતાજીના મોઢે નિવેદ કરવા આવ્યા છીએ, નકર તો હા એટલે આજ માતાજીએ જુવારવા છે ને એટલે અહીંયા કરવા આવ્યા, નકર તો રાજકોટે કરી નાખી, પણ આ વખતે રજા હતી બુધવારની ને બધું ભેગું હતું.
બાર બધા અહીંયા લાઈને જોવા જાય.
અને તમારે નથી, તમારે પડી.
અમારે નહોતી.
અહીંયા નિવેદ કરવા આવ્યા ને એટલે તમારે રજા પડી. તો આ બે ભાઈ બેન જો હજી નાહી ધોઈને આવ્યા છે ને હવે નાસ્તા કરવાના બાકી છે.
મમ્મી, ચાર રજા પડી હતી ત્રીજા ધોરણમાં, હે તો પાંચ રજા થાય ત્રીજા ધોરણમાં.
હો હા, અને અમારે જો નવું નિવેદ હોય તો હવે અહીંયા રસોઈ બનવા મણી છે. શું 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 કર્યું તમે અત્યારે? હું ઓલા ઘરે ગઈ ત્યાં.
મેં ખીર ખીર કરી અને ભાત ઓયરા અને શાક વઘાર્યું, દાળ ભાત.
હા ઠીક ઠીક, એ બધું થઈ ગયું ને હવે લાપસી ને ચૂરમું ખીચડી ને એ બધું કરવાનું રહ્યું.
હવે હા, ખીચડી.
તો જો અત્યારે નાસ્તા હારે હાલે છે અને હારો હાર રસોઈ પણ નિવેદની બનતી જાય છે.
આમ સમસી જો આવે છે ને
ચાલો તો આપણે માતાજીના દર્શન કરી લઈએ પેલા, પછી બેહું હું આયા. હાલ્યો દઈ દો આરાધ્યાને એકને જ જોવીશ ને,
બે જોતી છે.
તો લુસી નાખજો.
જોઈ દીધી.
લુસી નાખીશ ચોર્યું આ મ એનથી લૂસ નાખ.
હાલ
તો માતાજીને દીવા કરા દીવા હું દર્શન કરી લઈએ આપણે. હવે
મેં ના કર્યા.
થઈ જાય.
હવે ખુલ્લું રાખો તો હાલશે ને?
હા, થઈ જાવ જાવ ત્યાં સાફ કરી જાય.
હાલો પેલા દર્શન કરી લ્યો બે, હાલો છોકરાઓ. તો જો માતાજીનું થાપન કર્યું છે અને આપણે નિવેદ અહીંયા કરીને નિવેદ જુવારવાના છે, તો પેલા દર્શન કરી લઈએ માતાજીના.
મમ્મી કેમ નીચે આવી ગયો?
હે નીચે સ્થાપન કર્યું ને માતાજીનું, એટલે નીચે માતાજીને બે કાલે ન કર્યું હોય, પેલા નોરતાંદી કર્યું હોય ને, હવે કાલ ઉત્થાપન કરશે એટલે પછી બધું મૂકશે પાછું.
નીચે કેમ?
તો નિવેદ રસોઈ થઈ ગઈ છે ને જો હવે જુવારવાની તૈયારી ચાલુ કરી દીધી છે.
આમાં ઓલામાં બાકી છે બા દાદા.
આ ડોલમાં બરાબર નાખવાનું તમને કીધું તું ને.
મને ખબર છે.
હો એ હમણાં પછી બધું લેવું ને ત્યારે હારો નાખી દેવું.
અહીંયા છે ડોલ જો.
એ બે માં થયું હે.
મેં મને કઈ ન દેખાણી, મેં ન્યામ.
આ આરાધ્યા કોણ બેસી છે?
એ બે માં થયું મને ખબર છે. હું શું કરવાનું છે?
હવે આરાધ્યા તું બેહી જાય એક બાજુ, ઉપર વાઈટું મૂકીશ હો, એમાં દીવા કરવાના છે.
ઘીનો વાક્ય લેતો ને.
હું અહીંયા બેસી જાઉં.
હા બેહી જા.
આ ઘીને ઘીને ઉપર દીવા કરજે પોતાની.
લાઈટ કરી દે,
એ
હા, પેલા ઘડી કે ઉતાર લેવા. હા, તો પેલી ભાઈ પેલા ફોન કરી દેજે, આવે આવે ત્યાં.
કરી દો.
મેં કીધું જોવા જાય ને પછી
હાલો, જુવાર ગયું તું.
આ તું જોવા લે.
જોવા દે.
લાવ પાણી કેમ લોટી ગીરીશ.
એ ગરમ થયું એટલે ઓલું ઓછું થયું નીચેથી.
ગરમ થયું એટલે
આ ધૂપ ગરમ થયો ને એટલે ડીશ નીચેથી ઓલી થઈ.
હા, હું થાય.
તો જો આપણે નીકળી ગયા છીએ હવે ગામડેથી ઘરે જવા માટે, રાજકોટ જવા માટે. ને અહીંયા જો પાણી છોડેલું લાગે છે મને એમ છે,
ઉપરથી હવે છોડેલ નથી.
એવું છે, આમથી આવે છે જો, પણ અહીંથી નહીં જાય છે, બે કોસી આવે છે. અને ફૂલ પાણી જાય છે અત્યારે. જો બહુ મસ્ત નદી આવી જાય છે અત્યારે, તાજે તાજું પાણી હો, પુલ ઉપર થઈને. અને નિવેદ બિવેદનું કામકાજ આપણે પતાવી લીધું અને નિવેદ જમીને જો હવે નીકળી ગયા ઘરે. અને મમ્મીને લોકો રોકાણા છે, કાલે ઉત્થાપન છે એટલે માતાજીનું. અને અમે નીકળી છીએ ઘરે, કેમ કે આરાધ્યા બેન અમારે ગરબીમાં રહ્યા હોય એટલે ટાઈમસર ઘરે પહોંચી જાય. કા આરાધ્યા? <laughs> એવું છે. તો તો ચાલો. અને રસ્તા બહુ ખરાબ થઈ ગયા છે. કાલ રાતે અમે એક વાગે ઘરે, હવા એક દોઢે પહોંચ્યા. રાજકોટ નીકળ્યા હતા પોણા બારે, પોણા એક એક, હા પોણા બારે કે પોણા એક, પોણા એકે નીકળ્યા હતા ને હવા હવા એકે અહીં પહોંચ્યા. હા હવા દોઢ કલાક થઈ એટલે બહુ રસ્તા ખરાબ થઈ ગયા છે ને રાતના અંધારામાં તો વધારે ઓલું થાય. તો વરસાદે ઝીણો ઝીણો જો હવારમાં ઝાપટું નાખી ગયો તો, અને આ અંધાર છે હજી આવશે ખરો એવું લાગે છે. હજી હજી ચોમાસાને જવાનું મન નથી થતું. તો એવું છે. આ બાજુ જો કપાસ છે બધો વાવેલો.
હવે તો પોણા બારે નીકળ્યા હતા આપણે.
પોણા બારે નીકળ્યા અને આપણે પોઈ ગયા કેટલા વાગે?
સવારે
હવા એક પોઈ ગયા, કેમ કે રોદા કેટલા હતા, નકરા ખાડા પડી ગયા છે રોડ ઉપર તો બહુ જ. હવે આ લોકો નવો બનાવવાની જરૂર છે હો, બનાવે તો થાય દિવાળી પછી.
ભ્રષ્ટાચાર કરે રોડ બનાવે, ભ્રષ્ટાચાર કરે રોડ બનાવે.
હે એટલે એવું છે બધું. જો હવે તો આ રાજકોટ થી રાજકોટ ભાવનગર નો રસ્તો છે ને બહુ ખરાબ થઈ ગયો, ડેન્જર. એટલે રાજકોટ સુધી તો ફૂલ થઈ ગયો છે, રાજકોટ થી રાજકોટ સુધીનો. હવે કરવાની જરૂર છે સરકારને, જો સરકાર કરે તો. હવે ચાલો તો મળીએ આગળ. તો જો આપણે આજી ડેમ પહોંચી ગયા છીએ ને આજે આખો આજી ડેમ ભરેલો છે હો, ફૂલ ભરાઈ ગયો છે. કેમ કે પેલા વરસાદ આવ્યો હતો ને ત્યારે જ ભરાઈ ગયો હતો. જો ઉપરવાસથી પાણી આવતું હોય ને એમાં આજે ફૂલ થઈ ગયો છે. અમે આજી ડેમેથી ઓછા હાલી, આજે વળી આ બાજુથી હાલ્યા, કેમ કે રસ્તા બહુ ખરાબ થઈ ગયા છે ને રિંગ રોડે, તો આ બાજુથી હાલ્યા. તો આ બાજુ એવું જ છે, પણ થોડોક તોય ઓલા કરતા સારો છે. એટલે ઓલી બાજુની સાઈડ નવી થઈ ગઈ છે, આ બાજુની બાકી છે. એવું છે. તો જો રાજકોટ પહોંચી ગયા, હજી કોઠારિયા બાકી છે, કોઠારિયા નથી આવ્યું, આજી ડેમે પહોંચ્યા. જો આપણે પહોંચી ગયા હતા ઘરે સાડા ત્રણના, પણ કામમાં હતા એટલે કઈ વ્લોગ વ્લોગ શૂટ કર્યો નહોતો, કેમ કે કામ પૂરું કરીને દેવાનું હતું, એટલે અત્યારે લગી એમાં હતી.
મમ્મી, આમ ફાવશે.
એટલે જો અત્યારે કામકાજ પૂરું કરી લીધું અને હવે ફ્રી થઈ ગયા. તો ચાલો ત્યાં સુધીમાં બર્થડેનો વિડીયો તમે જોઈ લ્યો. અમારે કાલ બર્થડેનો હતો એટલે કીર્તનભાઈ ગિફ્ટ દેવા માટે ગયા હતા. અને ભુવા રાસનો બે જોવાના છે તમારે. કાલે છોકરીઓએ જો ભુવા રાસ કર્યો હતો તો એ પણ ક્લિપ એડ કરીએ છીએ, તો પેલા એ બધું જોઈ લ્યો. અને આરાધ્યાબેન જો
રમવાનું. મમ્મી, આમ ફાવશે?
આરાધ્યાબેન તૈયાર થઈ ગયા છે રેડી, કેમ કે આજે પણ ગરબીમાં જવાનું છે અને વરસાદ ચાલુ છે એટલે આજે ચોલી બોલી પહેરાવ્યા નથી.
આમ લાખો. એ મમ્મી, આમ ફાવશે? લાખો. આમ તો મારી પાસે છે નહીં પૂરા.
છે હજી એક છે પણ નથી પહેરવા.
ચાલે તાર નો આવે તો, નો આવે તો ના.
એટલે છે ને વરસાદ ચાલુ જ છે અત્યારે, ઝરમર ઝરમર, અને બધું ભીનું થઈ ગયું છે.
તાલી તાલી નો આવે ને તો, તાલે નો આવે તો મમ્મી, તાર નો આવે તો પહેરી.
આઘી રે થોડીક, એટલે આજે સિમ્પલ સરારા પહેર પહેરાઈ દીધી છે. જો તૈયાર અમે ગયા હતા ને ફરવા, ઉદયપુરથી લઈ આવ્યા છીએ આ સરારા પહેર આરાધ્યા માટે. કા આરાધ્યા જોવા દે, આગી ઊભી રહેતો.
અને આ બ્રેસલેટ પણ પહેરાવી દીધા.
હા પણ આગી ઊભી રે,
પેલા તો આ આ વસ્તુ.
આમ આગી ઊભી રહેતા સરારા પહેર. હા જો બસ. તો આરાધ્યાબેન સરારા પહેર પહેરીને આજે રેડી થઈ ગયા છે. તો હજી નવમાં થોડીક સાડા આઠ જ થયા છે, સાડા આઠ,
ના મમ્મી, જો હું ચુંદડી નાખવાની રીત બતાવું.
એટલે થોડીક વાર છે, પછી જઈએ.
જો, એ એક આમ નાખવાની, પછી છે ને આમ નાખવાની, પછી આમ નાખવાની અને પછી આમ થોડી નાખવાની ચુંદડી.
હમ હા નાખ્યા રાખો હો. તો ચાલો ત્યાં સુધીમાં તમે બર્થડેની ક્લિપ જોઈ લો અને ભુવારાસની જોઈ લો. ત્યાં અમે રેડી, આરાધ્યા થઈ ગઈ છે, તો પછી જઈએ અને પછી મળીએ આગળ.
હાલો, ભુવા રાસ કરવા માંડો, ભુવા રાસ કરવા.
એ હું શું દેખાવ મણી?
હવે જુવાન થઈ ગયું.
જો અમારે કીર્તન વાલા યુગનો બર્થડે છે ને એટલે કીર્તને ગિફ્ટ પેકિંગ કરાવી છે. જો કેક બેક નથી કાપી યુગ? હે ના પાડે છે, અમે લાવવાના હતા, તાર મમ્મીએ ના પાડી.
ના ના, આવી શરદીના કેક નો કપાય. આવી શરદીની કેક નો કપાય કા?
ઈ કે નથી લાવવી કે. હે
બધા ઉધરન થઈ ગઈ.
પણ બધાને એમ જ છે, ગળા બધાને પકડાઈ ગયેલા જ છે. જો
લગાવી.
ધ્રુવીએ લગાડ્યો બધાય.
હું લગાડ્યો કેકનો રંગ.
લગાડ્યો એને સૌથી પહેલા થઈ હતી.
એવું જ છે, અમને ગળા બળે જ છે. એટલે અમે છે ને તમારે થાબડી લીધી ને પછી ન લીધી અમારી, મેં અમે કાલ લેવું, કાલ દશેરા છે ને એટલે કાલે લેવું.
અમે કાલ થાબડી અમારે અમારે અઠવાડિયે મારે બંધ છે થાબડી.
લ્યો ચોકલેટ. હે વિદ્યા, તૈયાર થઈ ગઈ તું? હે કે રમવા જવાનું છે? નહીં, રમવા નથી જાતી?
ના, હવે રોજ ખાતા ન કરવાનું.
નથી જાતી.
અઢીસો લઈ આવીને એક દી હાલે.
બહાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગરડ ફરડ ચાલુ થઈ ગયું છે, ગાજે છે અને વરસાદ એટલો આવે છે. આજે છે દશેરા અને ફૂલ વરસાદ ચાલુ થયો છે. જો અંદર અવાજ આવવા માંડ્યો ને એટલે હું પણ ઉઠી ગઈ. અને મારા આરાધ્યાબેન જો મસ્ત આજે દશેરાની રજા છે એટલે સૂતા છે. ત્રણ સવા ત્રણ થઈ ગયા છે. હુઈ જા હુઈ જા હુઈ જા, તમ તારે હજી વાર છે, હુઈ જા. અને મારા આરાધ્યાબેનની લાણી જો, આ પરમ દિવસ લાણી કે બધી આવી છે કાલે, પરમ દિવસે નહીં કાલની લાણી છે આ બધી. આ છે મસાલિયું કેવું એન્ટિક આવ્યું છે, જો તમને બતાવું. તો હું તે જો અત્યારે ફ્રી થઈને ઉઠીને અને મેં કીધું ચાલો આપણે લાણી બતાવી દઈએ આરાધ્યાની. તો આ રીતનું મસાલિયું આવ્યું છે, જો કઈ રીતનું છે. માથે ઉપર ઢાંકણું છે, આ રીતે ખોલવાનું આમ, અને વચ્ચે જો આ રીતની ડિઝાઇનવાળી વાટકી આવી છે, ચમચી છે અંદર ભેગી આવેલી, અને આ છ ખાના છે વાટકીના.
આ રીતે મસાલ્યું ને નીચે પાછું નીચે એ રીતનું છે, ઉપરનું ઢાંકણું છે અને નીચે કઈ રીતનું છે, નીચે જો ફરે એવું છે. જો આમ અહીંથી આમ આમ ફરે, એટલે આમથી આમ ફેરવવું હોય ને તો એ ફરે એ રીતનું મસાલિયું આવ્યું છે. આ પ્લાસ્ટિકમાં પણ ન બનાવે ને એટલી વસ્તુ ઓછી છે. તો એ છે ને એક આ બોટલ એવી મસ્ત ઇમ્પોર્ટેડ આવી છે.
હું બતાવીશ, હું બતાવીશ,
આરાધ્યા કે એ હું બતાવીશ. આ એક સ્ટીલનો ડબરો આવ્યો છે. આ સ્ટીલનું જો આ રીતનું બાઉલ આવ્યું છે કાચના ઢક્કણવાળું, અને આ ગલ્લો આવ્યો છે. તો આરાધ્યાબેન પૈસા ભેગા કરવા મણો.
એ હું બતાવીશ, હું બતાવીશ.
હે, ગલ્લો પણ આવ્યો છે કાલે જો લાણીમાં, તો પૈસા ભેગા કરવા મણો.
એ મમ્મી, એ અહીંયા દબાવવાનું, પછી આ નીચે કરવાનું, પછી પાછું બંધ કરી દેવાનું.
હા, એમ કરીને ખોલવાનું.
થોડી
જો બસવાળી વોટર બેગ આવી કા આરાધ્યા, પછી એમાં પાણી ભરીને અંદર જવા દેવાની. એટલે તો પછી આમ કરો એટલે આ બસ થઈ ગઈ. જો આ રીતે આમ આરાધ્યાને ન હોય એવું આવે હો પણ.
મમ્મી, ડરો થોડું જોવા જોયો નથી.
હે, આ પેક કરી દે પેલા. તો આ બધી લાણી આવી છે, હજી આજની દશેરાની લાણી બાકી છે.
જલ્દી ઊભા રહ્યો. બાકી છે, આ બાકી છે.
હા, દશેરા દશેરાની હજી આજની ગરબીની લાણી બાકી છે, તો આજે છેલ્લો દિવસ છે, પણ વરસાદ જો ચાલુ જ છે હો આરાધ્યા આજ.
ખબર
જો ગાજે છે કેવો, એટલે આજ તો હું ખબર હવે રમાડે કે આમને પાર્કિંગમાં રમાડે, કઈ નક્કી નહીં. તો ચાલો આ બધું પેકિંગ કરી દઈ પેલા.
લાખી દઉં હું.
હે,
આમાં તાર કામમાં ન આવે.
કોણે કીધું આનું નથી?
આનો આનો આલે નતો.
તો આ કેમ આમાં ભેગું આવ્યું? હે, આ ભેગું કેમ આવ્યું? તો કઈ કામમાં ન આવે તો. તો જો આરાધ્યા બેનને આ રીતનો ગલ્લો આવ્યો છે,
મમ્મી, અત્યારે હું આ લાખી લઉં છું.
પણ આ હાવ નકામો હો. જો આવી રીતના ખુલે, આ શું કામનો, અહીંથી આમ ખુલી જાય એવું છે. આ બધું ફોલ્ડિંગ છે આ હાવ ગલ્લો તો
બતાવો તો. તૂટી ગયો.
તૂટી નથી ગયો, એવી રીતના ખુલે. હમ હમ એટલે આ ગલ્લા હાવ નકામા.
મારી તો લઈએ ના લે, પણ એ હું લાખી લઉં છું.
તો ચાલો હવે આજની લાણી બાકી છે, તો આજની લાણી તમને બીજા બ્લોગમાં જોવા મળશે.
મોટો માલ
આજ તો વરસાદ ચાલુ થઈ ગયો, એમાં એવું જ છે કીર્તન એટલે આરાધ્યા એ કરવાનું, આપણે પૈસા નાખીએ, જેટલા પૈસા નાખીને એની ઉપર આમ લીટો કરી દેવાનો એમ છે. આ પાંચસો નાખી, બસો નાખી કે હો નાખી, પચાસ નાખી, જે નાખીને એની ઉપર આ કરી દેવાનું, એટલે એ બુરાતું જાય જ્યારે જ્યારે નાખતા જાય ને એમ, એવી રીતને છે આ ગલ્લાનું કામકાજ જો. એટલે એમ જ છે, એમ જ છે.
એમ નથી, એમ જ છે.
ચાલો આ સાથે આજના બ્લોગને એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ. આજની લાણી તમને જોવા મળશે કાલના બ્લોગ સાથે. અમારા આરાધ્યાને શું આવે છે એ તો બન્યા રહેજો અમારા બ્લોગમાં કન્ટિન્યુ.